નમસ્કાર. આજે આપણે ભાવનગરની સફર કરવાના છીએ. ગુજરાતનું એક એવું શહેર જ્યાં ઇતિહાસ, ઉદ્યોગ, સંસ્કૃતિ બધું જ છે. આપણી પાસે જે માહિતી છે, ચાલો એમાં થોડા ઊંડા ઉતરીએ, સમજીએ કે ભાવનગર આટલું બધું એટલે ખાસ કેમ છે. શરૂઆત કરીએ એના પાયાથી. એમ કહેવાય છે કે 1723માં મહારાજા ભાવસિંહજી ગોહિલે આ શહેર વસાવ્યું.
હા, અને એ પણ દરિયાઈ વેપારને ધ્યાનમાં રાખીને. જગ્યાની પસંદગી બહુ
નમસ્કાર. આજે આપણે ભાવનગરની સફર કરવાના છીએ. ગુજરાતનું એક એવું શહેર જ્યાં ઇતિહાસ, ઉદ્યોગ, સંસ્કૃતિ બધું જ છે. આપણી પાસે જે માહિતી છે, ચાલો એમાં થોડા ઊંડા ઉતરીએ, સમજીએ કે ભાવનગર આટલું બધું એટલે ખાસ કેમ છે. શરૂઆત કરીએ એના પાયાથી. એમ કહેવાય છે કે 1723માં મહારાજા ભાવસિંહજી ગોહિલે આ શહેર વસાવ્યું.
હા, અને એ પણ દરિયાઈ વેપારને ધ્યાનમાં રાખીને. જગ્યાની પસંદગી બહુ વ્યૂહાત્મક હતી.
બરાબર. પણ મને જે વાત સૌથી વધુ રસપ્રદ લાગી તે એ કે 19મી સદીમાં એમની પોતાની રેલવે લાઇન હતી.
હા, પોતાની રેલવે. એ સમયે એ ખરેખર મોટી વાત કહેવાય.
કેટલું આગળનું વિચાર્યું કહેવાય, નહીં?
ચોક્કસ. એનાથી બંદર અને અંદરના વિસ્તારોનું જોડાણ થયું એટલે વેપારને ખૂબ વેગ મળ્યો. ભાવનગર બીજા રજવાડાઓથી અલગ તરી આવ્યું.
અને પછી પેલો 1948નો સમય આવ્યો.
હા, 1948, જ્યારે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભારતમાં ભળવાનો નિર્ણય કર્યો.
એ નિર્ણય બહુ અગત્યનો હતો, ખાસ કરીને એ સમયના માહોલમાં.
પૂરી નથી થતી. એ માત્ર ઇતિહાસ નથી.
સાચી વાત છે. વર્તમાનમાં પણ એટલું જ ધમધમતું શહેર છે, ખાસ કરીને આર્થિક રીતે.
હા, અને ભાવનગરની અર્થવ્યવસ્થામાં હીરા ઉદ્યોગનું નામ તરત યાદ આવે.
બરાબર. જે માહિતી છે એ મુજબ નાના હીરાના કટિંગ અને પોલિશિંગ માટે તો ભાવનગર દુનિયાભરમાં જાણીતું છે.
ચોક્કસ. અને એમાંય વિવિધતા છે, માત્ર હીરા નહીં.
એટલે?
એટલે અહીં મીઠાનું ઉત્પાદન પણ મોટા પાયે થાય છે. રસાયણ ઉદ્યોગ પણ સારો એવો વિકસ્યો છે અને ખેતીની પેદાશો પણ છે જ, કપાસ, મગફળી.
અને પેલું અલંગ, એ નામ તો ભૂલી જ ન શકાય.
હા, અલંગ, વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ.
એના વિશે થોડું વધારે કોને, એની અસર શું છે?
જુઓ, અલંગ ખાલી જહાજ તોડવાની જગ્યા નથી. એ હજારો લોકોને સીધી આડકતરી રીતે રોજગારી પૂરી પાડે છે. એ દેશના અર્થતંત્રમાં પણ મોટો ફાળો આપે છે. જો કે એના પર્યાવરણીય પાસાઓ છે જે ચર્ચાનો વિષય બને છે, પણ આર્થિક રીતે એનું મહત્વ ઘણું મોટું છે.
બરાબર.
એટલે આર્થિક રીતે તો ભાવનગર ઘણું સક્રિય છે, પણ એની સાથે સાથે પેલો સાંસ્કૃતિક વારસો?
હા, એ પણ એટલો જ સમૃદ્ધ છે. ગુજરાતી સાહિત્યમાં ભાવનગરનું પ્રદાન મોટું છે.
જેમ કે?
જેમ કે ગંગા સતી અને પાનબાઈના ભજનો, નરસિંહ મહેતાનું નામ પણ જોડાયેલું છે. અને પછી કવિ કાંત, ગોવર્ધનરામ ત્રિપાઠી, આ બધા મહાન સર્જકોનો સંબંધ આ ભૂમિ સાથે રહ્યો છે.
વાહ! અને લોકકળાનું શું? ગરબા, દાંડિયા?
અરે, એ તો ભાવનગરની ઓળખ છે. ઉત્સવોમાં ગરબા અને દાંડિયા રાસની રમઝટ જામે. લાગે છે કે પહેલાના સમયમાં રાજવી પરિવારોનો પણ કળા સાહિત્ય પ્રત્યેનો લગાવ આ વારસાને ટકાવી રાખવામાં મદદરૂપ થયો હશે.
શિક્ષણની વાત કરીએ તો એ ક્ષેત્રે ભાવનગર કેવું રહ્યું છે?
શિક્ષણમાં પણ ભાવનગરનું નામ જૂનું અને જાણીતું છે. પેલી શામળદાસ આર્ટ્સ કોલેજ?
હા, 1885માં સ્થપાયેલી.
બરાબર, જ્યાં મહાત્મા ગાંધીજી પણ ભણ્યા હતા. કેટલી ઐતિહાસિક સંસ્થા કહેવાય.
ખરેખર.
અને અત્યારે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, એટલે કે એમકેબીયુ, એ પણ ઉચ્ચ શિક્ષણનું એક મોટું કેન્દ્ર છે. એટલે જ્ઞાન અને શિક્ષણને હંમેશા મહત્વ મળ્યું છે અહીં.
ચાલો, માની લો કે કોઈ ભાવનગર ફરવા જાય છે, તો કઈ જગ્યાઓ ખાસ જોવી જોઈએ?
જોવાલાયક તો ઘણું છે, પણ મુખ્યત્વે પેલું ટેકરી પર આવેલું તખ્તેશ્વર મંદિર.
હા, ત્યાંથી આખા શહેરનો વ્યૂ સરસ દેખાય છે એમ સાંભળ્યું છે.
બરાબર. પછી નીલમબાગ પેલેસ છે, જે હવે હેરિટેજ હોટેલ બની ગયું છે. ઇતિહાસ રસિકો માટે તળાજાની ગુફાઓ છે.
તળાજાની ગુફાઓ? એ ક્યારની છે?
એવું મનાય છે કે એ બૌદ્ધ અને જૈન ગુફાઓ છે, લગભગ બીજી સદીની આસપાસની. પ્રાચીન સ્થાપત્યનો સારો નમૂનો છે.
અને જેમને પ્રકૃતિ ગમે છે એમના માટે શું?
એમના માટે તો વેળાવદર નેશનલ પાર્ક છે જ. શહેરથી બહુ દૂર નથી, લગભગ કલાક દોઢ કલાકનો રસ્તો.
હા, કાળિયાર માટે પ્રખ્યાત છે ને?
બિલકુલ. કાળિયાર અને બીજા વન્યજીવોને એમના કુદરતી વાતાવરણમાં જોવાની મજા જ અલગ છે. આ બધું જોતા લાગે કે ભાવનગર ખરેખર બહુ બધા રંગો ધરાવે છે.
તો આખી વાતનો નિષ્કર્ષ એવો નીકળે કે ભાવનગર એક એવું શહેર છે જેણે પોતાના ઇતિહાસને સાચવી રાખ્યો છે અને સાથે સાથે આધુનિક વિકાસ પણ કર્યો છે.
એકદમ સાચી વાત. ઇતિહાસ, ઉદ્યોગ, સંસ્કૃતિ, શિક્ષણ, પ્રકૃતિ, બધાનું એક સરસ મિશ્રણ જોવા મળે છે.
જે શહેર દરિયાઈ વ્યાપાર માટે સ્થપાયું એ આજે હીરા અને શિપ બ્રેકિંગ જેવા આધુનિક ઉદ્યોગોનું કેન્દ્ર બન્યું છે.
હા, આ જ એની ખાસિયત છે, સમય સાથે બદલાવાની અને અનુકૂલન સાધવાની ક્ષમતા.
આ બધી ચર્ચા પછી મારા મનમાં